PTC college મુંદરામાં રંગોત્સવ હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી. પી.ટી.સી. કોલેજ મુંદ્રામાં હોળી ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. આ અવસરે પી.ટી.સી. કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવતે રંગોત્સવ હોળી અને ધૂળેટીના તહેવારના મહત્વ સાથે તહેવારમાં ચાઇનીઝ રંગો અને કેમિકલ યુક્ત રંગોનો ઉપયોગ નહીં કરવા પર જોર દેતા સ્વદેશી રંગો તેમજ ગુલાલ અબીલથી ધૂળેટીનો તહેવાર મનાવવા પર જોર આપ્યું હતું. પીટીસી કોલેજના અધ્યાપક કિરીટ જોશી, રીટાબેન તબિયાડ, સમીરભાઈ અધિકારીએ ધૂળેટી હોળીની શુભેચ્છા સર્વેને પાઠવી હતી. પટાંગણમાં ભાવિ શિક્ષિકાઓએ રંગબેરંગી કલર સાથે હોળી ધૂળેટીની શુભેચ્છા પરસ્પર પાઠવી હતી તેમજ ગરબા રાસ રમ્યા હતા. મોં મીઠું કરીને સૌ છૂટા પડ્યા હતા. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।